ત્રિનેત્રમાં આગળ વધીએ તો અમદાવાદમાં સંતોષી માતાના મંદિરના મહંતે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે અને આપઘાત પોલીસ, એએમસી અને બિલ્ડરના ત્રાસના કારણે કર્યાના આક્ષેપ ઉઠ્યા છે. મહંત તો મરતા પહેલા સુસાઇડ not પણ લખીને ગયા છે, જેમાં સંબંધીઓના ત્રાસનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે. ત્યારે શા માટે મહંતને કરવામાં આવતા હતા પરેશાન અને કેમ ગળે ફાંસો ખાઈ આખરે તેમણે જિંદગી ટૂંકાવી દીધી, આવો જાણીએ.
દુનિયાના દર્દથી ઘાયલ દિલ ભરચક થયું અમારું. હદ થઈ મારાથી દૂર રહેજો, ભલું થજો તમારું. સુખમાં આગળ, દુઃખમાં દૂર, એવાથી સદા દૂર રહેવાય. મોઢે મીઠું બોલે, પીઠમાં કટાર ભોંકે, એવાને સગો નહીં દગો કહેવાય.
તસવીરમાં જોવા મળતા મહંત મહેન્દ્ર માણીકરના, જેમણે આજે ગળા ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. ઘટના અમદાવાદના કુબેરનગરમાં આવેલા સંતોષીનગરના છાપરા તરીકે ઓળખાતા વિસ્તારની છે, જ્યાં સંતોષી માતાના મંદિરમાં વર્ષોથી પૂજાપાઠ કરતા અને વસવાટ કરતા મહંત મહેન્દ્ર માણીકરે આજે આપઘાત કરી લીધો છે અને આ આપઘાત બિલ્ડર, એએમસી અને પોલીસના ત્રાસથી કંટાળીને કર્યો હોવાના આક્ષેપ ઉઠ્યા છે. સ્લમ વિસ્તારમાં ડિમોલિશન કરવા માંગે છે એએમસી, બિલ્ડર પડાવવા માંગે છે મંદિરની જગ્યા. બિલ્ડરના ઇશારે એએમસી અને પોલીસ ત્રાસ આપતી હોવાના આક્ષેપ. મહંતના આપઘાતથી તેના પરિવારમાં માતમનો માહોલ છવાઈ ગયો છે. આ ઘટના પછી વીટીવી ન્યૂઝે મહંતના ઘરે જઈને પરિવાર સાથે વાત કરી તો સાંભળો તેમણે કેવા ગંભીર આક્ષેપ લગાવ્યા.
મારે સૌથી વધારે તો બિલ્ડરનો દબાવ હતો. બિલ્ડરના કહેવાથી પોલીસ તંત્ર, કોર્પોરેશન છેલ્લા 4 વર્ષથી અમને આવી રીતે હેરાન કરી રહ્યા છે અને છેલ્લે મારા પપ્પાએ આવી રીતે ગળે ફાંસો ખાઈને છેલ્લે એમનું જીવન ટૂંકાવી દીધું છે. અને આની અંદર જે બી બધું છે એ બધા બિલ્ડરના કહેવાથી જ એના બધા એના હિસાબથી જ બધું આ ચાલી રહ્યું છે. અને એમના હાથે એમને સુસાઇડ not પણ લખ્યું છે.
અને કોર્ટ મેટર બી છે.
અને મારા પપ્પા જતા રહ્યા છે તો વાંધો નહીં, પણ હવે જે થવાનું હશે એ ભગવાનના રીતે અમે જોઈ લઈશું.
મહંત મહેન્દ્ર માણીકરે આપઘાત કરતા પહેલા સુસાઇડ not પણ લખી છે, જેમાં તેમણે પોતાની વેદના ઠાલવતા લખ્યું કે
જેને મેં જીવનદાન આપ્યું તે જ મારા જીવનું જોખમ બન્યા. તેમની સામે લડવા માટે મારી પાસે કોઈ નીતિ રીતિ નથી અને હું ભીષ્મ પિતામહની જેમ લડ્યા વિના જ હાર સ્વીકારું છું. મારી પત્ની કલ્પનાએ જીવનમાં હર ઘડી મારી સાથે રહીને સીતાજીની જેમ 14 વર્ષ વનવાસ ભોગવ્યો. તેને હું જીવનની અંતિમ રાહે એકલી છોડીને જઈ રહ્યો છું.
માફ કરજે ગુરુ, મંદિરને બચાવવાની અધૂરી જવાબદારી હું મારા પુત્ર બ્રિજેશના શિરે છોડીને જાઉં છું. મારા દીકરા, મારી અધૂરી લડાઈ તું લડજે. મારી જન્મભૂમિને બચાવવા માટે તું ધર્મની લડાઈ લડજે. આ પાવન ભૂમિ મારા માતા પિતાને તારા દાદા દાદી ગંગાની પાવન ભૂમિ છે.
આ શબ્દોમાં જ ઘણું બધું આવી જાય છે. આમ તો મહંતે 4 પાનાની સુસાઇડ not લખી છે, જે આધારે પોલીસ તપાસ કરશે. પરંતુ સૌથી મોટો સવાલ અહીં પોલીસની કામગીરી સામે પણ ઉઠ્યો છે. પોલીસ પર પણ આક્ષેપ લાગ્યા છે, જ્યારે અધિકારીનું આ મુદ્દે શું કહેવું છે તે પણ સાંભળો.
કે આ છેલ્લા 3-4 મહિનાથી એએમસી અવારનવાર આ રીતે બંદોબસ્ત માંગણી કરે છે, પરંતુ અમારા સિનિયર અધિકારીઓને હા ના એમને ચર્ચા થયા મુજબ કે ભાઈ આ જે છે હમણાં 10મા 12માની એક્ઝામ હતી, આપણે બધા જાણીએ છીએ, એ એક્ઝામના લીધે કે ભાઈ કોઈ છોકરાનું ભવિષ્ય ના બગડે એટલે હમણાં થોડુંક આપણા એક્ઝામ પછી આ બંદોબસ્ત આપવાનું નક્કી કરેલું. અને એ અનુસંધાને પોલીસનો ખાલી ને ખાલી લો એન્ડ ઓર્ડર જળવાઈ રહે એટલા પૂરતો જ રોલ હોય છે. હવે પરિવાર શું આક્ષેપો કરે છે કે શું નથી એના સાથે હવે કારણ કે એએમસી માંગણી કરે, ઓલ ઓવર અમદાવાદમાં જ્યારે ડિમોલિશનની કામગીરી ચાલતી હોય છે ત્યારે એએમસી તરફથી કાયદેસર માંગણી કરવામાં આવે છે બંદોબસ્ત, અને એ આધારે પોલીસ બંદોબસ્ત આપવામાં આવતો હોય છે. અને પોલીસનું ફક્ત ને ફક્ત લો એન્ડ ઓર્ડર સાચવવાની જ જે છે એ કામગીરી હોય છે. એમાં કોઈને ધમકાવવા કે ડરાવવા કે પોલીસનું એવું કંઈ કામ હોતું નથી.
અહીં પોલીસે તો એએમસી પર બધું ઢોળ્યું છે અને પોલીસનો રોલ માત્ર લો એન્ડ ઓર્ડર જાળવવાનો જ છે તેવું કહે છે. બીજી તરફ એએમસીએ બિલ્ડરને આપેલા વર્ક ઓર્ડર પ્રમાણે મંદિર ધાર્મિક ભાવના સાથે જોડાયેલું હોવાથી મંદિરની જગ્યા છોડીને પ્લાનિંગ કરવા જણાવ્યું છે. જ્યારે મહંતના પરિવારના મતે મંદિરની જગ્યા પડાવવા માટે ત્રાસ અપાતો હતો. તેવામાં સવાલ એ થાય છે કે મહંતે કોના ત્રાસથી આપઘાત કર્યો છે? શું એએમસી, બિલ્ડર અને પોલીસના ત્રાસથી આપઘાત કર્યો કે પછી સગા સંબંધીઓના ત્રાસથી આપઘાત કર્યો? હાલ તો અનેક સવાલો ઉપજી રહ્યા છે. તેવામાં જોવાનું એ રહેશે કે આ કેસમાં હકીકત શું સામે આવે છે અને જે આક્ષેપ લાગ્યા છે તેમાં તથ્ય શું સામે આવે છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad. Sabarkantha.